અખિલ સોઢા માલદે પરમાર પરિવાર દ્વારા દ્વારકા મધ્યે દ્વારકાધીશ મંદિરે ધજા રંગે ચંગે ચડાવવામાં આવી. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધરના નાદથી દ્વારકા ગુંજી ઉઠ્યું. ભવ્ય શોભાયાત્રામાં તલવાર રાસને મણિયાર રાસ આકર્ષણ જમાવ્યો. વાજતે ગાજતે દ્વારકાધીશના ગીતો તાલે વિવિધ રાસ મંડળીઓએ રાસની રમઝટ બોલાવી. ચાર કિલોમીટર શોભાયાત્રામાં હજારો લોકો ઉમટ્યા હતા. દ્વારકાના ઇતિહાસમાં સોઢા સમાજ દ્વારા પ્રથમ ધજા ચડાવવાની વિરલ ઐતિહાસિક. કચ્છમાંથી બે હજાર લોકો ધજા આવોહરણ જોડાયા. શ્રી અખિલ સોઢા માલદે પરમાર પરિવારની પ્રથમ કારોબારી દ્વારકાધીશ નગરી દ્વારકા મધ્ય મળી. દ્વારકાના લોકો શોભાયાત્રાને સોઢાના ટ્રેડિશનલ પહેરવેશ, માથે પચરંગી પાઘડી, હાથમાં તલવાર જોઈ મંત્રમુગ્ધ થયા. સેલ્ફી લેવા, ફોટા પાડવા પડાપડી થઈ. કચ્છમાંથી બે હજારની સંખ્યા યાત્રા લઈ દ્વારકા બેટ દ્વારકા રૂકમણી મંદિર, ભીમરાણા મોગલ મંદિર, નાગેશ્વર મહાદેવ, કોયલા ડુંગર, હરસિદ્ધિમાં મધ્યે તમામ જગ્યાએ શોભાયાત્રા સાથે વાજતે ગાજતે ધજા, થાળ, ચુંદડી ચડાવવામાં આવી. સોઢાણી કુળદેવી હરસિદ્ધિમાં કોયલા ડુંગર પોરબંદર મધ્યે ભવ્ય શોભાયાત્રામાં કાઢવામાં આવી. આરતી સોઢા માલદે સમાજ દ્વારા કરી ધજા ચડાવવામાં આવી હતી. અખિલ સોઢા માલદે પરમાર પરિવાર દ્વારા દ્વારકાધીશ મંદિરે ધજા ચડાવવાના સૌભાગ્ય પ્રાપ્ત થતા કચ્છ, કાઠિયાવાડ, જામનગર, વાગડ ભાયાત પરિવાર દ્વારા દ્વારકાધીશ મંદિર ધજા અર્પણ કરવા માટે એક યાત્રા યોજવામાં આવી હતી. તેમાં આજુબાજુ તમામ ધાર્મિક સ્થળો પર શ્રી સોઢા માલદે પરિવારના તમામ ભાઈઓ સહપરિવાર સાથે જઈ દર્શન કરી તમામ જગ્યાએ આરતી સાથે ધજા ચડાવી હતી. બેટ દ્વારકા રૂક્ષ્મણી મંદિરે, મોગલધામ, ભીમરાળા, નાગેશ્વર મહાદેવ સહિત તમામ ધાર્મિક સ્થળો એકસાથે ધજા ચડાવવામાં આવી હોય એવી પહેલી ઘટના હોવાનું દ્વારકાધીશના ભૂદેવો જણાવ્યું. સોઢા માલદે પરમાર પરિવાર દ્વારા કચ્છના નખત્રાણા, અબડાસા, લખપત, ભુજ તેમજ રાપર તાલુકાના વિવિધ ગામોમાંથી સોઢા માલદે પરિવારના ભાઈઓ સહપરિવાર સાથે દ્વારકાધીશ ધજા ચડાવવા માટે એક અનોખી પહેલ સોઢા માલદે ભાઈઓ દ્વારા કરવામાં આવી હતી. હજી સુધી કોઈ પણ સમાજ એક થઈ દ્વારકા મધ્યે દ્વારકાધીશ ધજા ચડાવી નથી, તો એ પહેલ આપણે સૌ સાથે મળીને કરીએ. એ પહેલ સર્વે ભાઈઓ વધાવતા દ્વારકાધીશની સાથે આજુબાજુ તમામ જગ્યા પર સાથે ધજા ચડાવવાની આરતી, પૂજન, શોભાયાત્રા કાઢીને સોઢા કુળદેવીમાં હર્ષદ હરસિદ્ધિ માના મંદિરે ભવ્ય શોભાયાત્રા સહપરિવાર સાથે કાઢી ધજા ચડાવી માટે આયોજન સમિતિ દ્વારા એક જ મહિના તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. તે તારીખ દસ અગિયાર બે દિવસનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો હતો.
એમાં કચ્છમાંથી મોટી આઠ ટ્રાવેલ્સ, છપ્પન સીટવાળીને સોથી વધુ પ્રાઇવેટ ગાડીઓ કાફલા સાથે તારીખ નવના રાત્રે વિવિધ સ્થળે અગ્રણીઓ દ્વારા યાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે વિવિધ જગ્યાએ દર્શન કરી યાત્રા સોઢા કુળદેવી મા હરસિદ્ધિ કોયલા ડુંગર ખાતે પહોંચી. ત્યાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં પરિવારના હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છમાંથી આટલી મોટી સંખ્યામાં કોઈ શોભાયાત્રા કાઢી હોય, માને ધજા અને થાળ ચડાવ્યો હોય તે મામલે સોઢા પરિવારને સૌભાગ્ય વર્ષો બાદ પ્રથમ વખત મળ્યો હતો. એ ક્ષણ એક સમગ્ર સોઢા સમાજને પરિવાર માટે માના આશીર્વાદ સમાન હતી. ત્યાં વન પર્યાવરણ મંત્રી શ્રી ભગુ બહેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. મા સચિયાધામ નેત્રાથી દેવી શ્રી અંતરબા ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. બાદ બીજા દિવસે દ્વારકા મધ્યે સોઢા માલદે પરિવાર માટે એક સોના સૂરજ ઉગ્યો હોય એમ ગૌરવવંતી પળ હોઈને એક ઇતિહાસના પાનામાં સોઢા માલદે પરિવારનો નામ સુવર્ણ અક્ષરે લખવા માટે ઉગ્યો હોય એમ સવારે પરિવાર મિલન સમારોહ યોજાયો હતો. એમાં કચ્છ, કાઠિયાવાડ, જામનગર તેમજ ગુજરાત, રાજસ્થાનથી મોટી સંખ્યામાં લોકો સહપરિવાર જોડાયા હતા. બાદ ભૂદેવો દ્વારા ધજાનું પૂજન વિધિમાં અગિયાર જોડલા જોડાયા હતા. ધજા પૂજન વિધિમાં સમગ્ર પરિવાર હાજર રહી ધન્યતા અનુભવી હતી. ત્યાં બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવામાં આવી હતી. બાદ બપોરે ત્રણેક વાગ્યે વાજતે ગાજતે ઢોલ નગારા અને વિવિધ રાસ મંડળીઓ દ્વારા દ્વારકા નગરમાં સોઢા માલદે પરિવારની શોભાયાત્રા ટ્રેડિશનલ પહેરવેશને માથે પચરંગી પાઘડી, હાથ તલવારો સાથે ઊભેલા ભાઈઓ જોઈ સૌ કોઈ રોમાંચિત થયા હતા. આ શોભાયાત્રા શરૂ થઈ ત્યારે મણિયાર રાસ જોઈ સૌ કોઈ કિકિયારીને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશના નારા સાથે કૃષ્ણા રંગે રંગાયા હતા. વેઢાર તલવાર રાસ મંડળીએ તલવાર રાસના વિવિધ રાસ રમીને સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. દ્વારકા વેપારીઓ સહિત લોકો દુકાનો છત અગાસી પર ચડી તલવારને પોતાના મોબાઈલમાં કંડારી હતી. ભાઈઓ બહેનો સહિત મહેમાનો જાણે દ્વારકાધીશ ભક્તિ લીન થઈ રાસ રમ્યા હતા. એ જોવા દ્વારકા નગરી ટૂંકી પડી હતી. જ્યાં જુઓ ત્યાં મેદની હી મેદની જોવા મળી હતી. સૌ કોઈ દ્વારકા દર્શને આવેલ ભાવિકો પણ સોઢા માલદે પરિવાર શોભાયાત્રા જોઈ એકવાર થંભી જવા મજબૂર થવું પડ્યું હતું. દ્વારકાના તમામ રસ્તાઓ કલાકો સુધી થંભી ગયા હતા. આવી ભવ્ય શોભાયાત્રા નીકળી હોય ધજા આવોહરણ માટે એક કદાચ પ્રથમ ઘટના હશે એવું ખુદ દ્વારકા મંદિર પૂજારીઓ જણાવ્યું હતું. ચાર કલાક વધુ ચાલેલી ભવ્ય શોભાયાત્રા બાદ આખરે જગતના નાથ જગતગુરુ શ્રી દ્વારકાધીશ મંદિરે સાંજે છ વાગ્યે સોઢા માલદે પરમાર પરિવારની ધજા પૂજારીઓ, બ્રાહ્મણ ભૂદેવોએ દ્વારકાધીશ મંદિર સોઢા માલદે પરિવારની ધજા ચડાવી હતી. ધજા જેવી મંદિરમાં ફરકાવવામાં આવી એ સાથે સૌએ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ જય બોલાવી હતી. એ પ્રથમ ઘટના ઘટી હતી કે કચ્છથી આવી કોઈ એક સમાજને દ્વારકાધીશ ધજા ચડાવવાનું સૌભાગ્ય મળ્યું હોય તો એ સોઢા માલદે પરિવારને પ્રાપ્ત થયું હતું. સૌ પરિવાર લોકો ધન્યતા અનુભવી હતી. બાદ અખિલ સોઢા માલદે પરમાર પરિવારની પ્રથમ કારોબારી મિટિંગ બોલાવવામાં આવી હતી. એમાં વિવિધ ઠરાવો સમાજ પરિવાર ભવિષ્ય આયોજન માટે કરવામાં આવ્યા હતા. એક ટ્રસ્ટ ઊભું કરી સમાજ સંગઠન મજબૂત બનાવવા માટે વિવિધ ભાઈઓ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમ સફળ બનાવવા કચ્છ, વાગડ, જામનગર ભાઈઓ જહેમત ઉઠાવી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.